જય શ્રી કૃષ્ણ. Amidhara Cookingમાં તમારા બધાનું સ્વાગત છે. લાગે છે ને પનીર જેવું, પણ પનીર નથી, આ tofu છે, સોયા પનીર, જે એકદમ પનીર જેવું જ લાગે છે. જો એના પીસ પણ તમે જોઈ શકો છો, બિલકુલ પનીર જેવું, કોઈને ખબર ના પડે કે આ પનીર છે કે tofu છે. તો આના આપણે બધા સરસ પીસ કરી લેશું. આ બધા મેં પીસ કરી લીધેલા છે. હવે એને હું થોડા સેલો ફ્રાય કરીશ. તો એના માટે એક પેનમાં મેં થોડું તેલ લીધું છે અને બે બેચમાં હું એને સેલો ફ્રાય કરીશ. તો આ રીતે ધીમે ધીમે હલાવતા બધી બાજુથી બ્રાઉન થાય ત્યાં સુધી એને, લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી એને આપણે શેકી લેવાના છે. અને પછી એ એવા ને એવા સોફ્ટ રહે એટલા એના માટે હું એને દૂધમાં કાઢીશ, કે જે ઉપરથી તમને કોઈ ક્રીમ જરૂર રહેતી નથી, એટલા માટે આને મેં દૂધમાં કાઢેલા છે. તો આ રીતે મેં બધા જ tofuને તરી લીધેલા છે. હવે બીજી બાજુ આપણે એક પેનમાં બે ચમચી તેલ લઈ અને એમાં મેં ડુંગળીની પ્યુરી કરી છે, કે જે ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી છે, ત્રણ કળી લસણ છે અને એક ઇંચ આદુનો ટુકડો છે અને આ બાજુ ત્રણ મીડિયમ સાઇઝના ટમેટાં છે. તો હવે એક પેનમાં તેલ લઈ અને એમાં જીરું, તમાલપત્ર, બે મોટા એલચા, તજના ટુકડા અને બે નાની એલચી, ત્રણ ચાર લવિંગ. આ એલચી છે એને મેં મોઢા ખોલીને અંદર નાખેલા છે અને એ પિંચ ઓફ હિંગ નાખી અને હું આ બધી પ્યોરી છે એને ડુંગળીની કચાશ નીકળી જાય અને તેલ છૂટું ન પડે ત્યાં સુધી આને સતત હલાવતા રહેવાની છે અને એને ડુંગળીને પ્યોરીને શેકી લેવાની છે. હવે આ શેકાઈ ગઈ છે. હવે એમાં અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, એક ચમચી લાલ મરચું બધું નાખી અને સરસ એને શેકી લઈશું. મસાલા શેકાય એ પછી એમાં ટમેટાની પ્યોરીને આપણે એડ કરવાની છે અને હલાવી અને થોડું એમાં સ્વાદ પ્રમાણે આપણે નમક નાખીશું. પછી ટમેટાં સરસ પાકી જાય ત્યાં સુધી એને હલાવતા રહેવાનું છે અને ટમેટાને પકાવી લેવાના છે. હવે આમાંથી ઢાંકી અને થોડું તેલ છૂટું પડે ત્યાં સુધી રાખવાનું છે. હવે જો તમે કે આમાંથી તેલ છૂટું પડી ગયેલું દેખાય છે. તો હવે આપણે જે દૂધમાં tofu એટલે કે પનીરના ટુકડા પલાળેલા છે એને આપણે એડ કરીશું. તો આ રીતે બધું જ પનીર દૂધ સહિત આમાં ઉમેરી અને હલાવી લઈશું. નમક અને મરચાંનો સ્વાદ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછો કે વધુ કરી શકો છો. આ રીતે એને હલાવી અને પકાવી લઈશું. મિત્રો, આમાં ઉપર જે દેખાય છે ને મસાલા, ખડા મસાલા, એને હું કાઢી લઈશ, જેથી ખાવામાં મોઢામાં ના આવે, કેમ કે વઘારમાં એની સ્મેલ તો બેસી ગઈ છે. હવે આપણે થોડી વાર આને લો ફ્લેમ પર ઢાંકી અને સીજવા દેશું. ત્યારબાદ એમાં થોડી કસૂરી મેથી અને અડધી ચમચી જેટલો કિચન કિંગ મસાલો નાખી અને હલાવી લેશું. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આપણું શાક સર્વ કરવા માટે રેડી છે. તો મિત્રો, મારી વાનગી જો તમને ગમતી હોય તો મારી ચેનલને લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરો અને આવી જ અવનવી વાનગીઓ માટે ફરી મળીશું. Thank you.